નમસ્કાર દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Tharad પરખાજી ગોલિયાના શિક્ષક સી આર વાણિયાની અનોખી કામગીરી. પરખાજી ગોલિયાના શિક્ષક સી આર વાણિયા તારીખ સોળ એક બે હજાર પચીસ જન્મદિવસ નિમિત્તે શાળાની અંદર પ્રાર્થના સભા માટે ઓટલો, શાળાના વર્ગની અંદર ફર્નિચર, ટીવી અને ચબૂતરા મૂકવા એમનો મોટો ફાળો. ત્યારે તેમણે હોટલ તિરંગા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કર્યું હતું અને એક દાનવીર તરીકે સારી નામના પણ નોંધાવી છે અને સ્કૂલની અંદર નાના બાળકોને ખવડાવવા માટે ઓર્ગોનિક શાકભાજીનું પણ ઉત્પાદન કરવામાં આવ્યું છે અને બાળકોને જે તે સમયે શાળા બંધ થવા ઉપર હતી ત્યારે બાર બાળકોની સંખ્યા હતી, ત્યારે અત્યારે સી આર વાણિયાના નેતૃત્વ હેઠળ અત્યારે બોતેરની સંખ્યા છે અને બાળકોને સારો શિક્ષણ પણ મળી રહે છે. અત્યારે શિક્ષણ જગતમાં એક સારા શિક્ષક તરીકે અને દાનવીર તરીકે નામના નોંધાવવા સી આર વાણિયા સ્કૂલની અંદર એન્ટર થાય તો બાળકો દોડીને સામે આવે એવી સંકુલના શિક્ષક તરીકે સરસ સ્વભાવ અને નીડર નિષ્ઠાને પ્રામાણિકતાવાળા શિક્ષક સી આર વાણિયાની નાની ઉંમર અને કામ મોટું એવું શિક્ષણ જગતમાંની જાણવા મળ્યું હતું. અહેવાલ હમીરભાઈ રાજપૂત, થરાદ.
પ્રખાદી ગોળિયા પ્રાથમિક શાળા. હિન્દુ ધર્મના શાસ્ત્રો અનુસાર કે પુણ્ય અને એક નિર્જીવ જે જીવ છે જે બોલી શકતા નથી અને જીવોના માટે એક પુણ્ય માટેનો અથાગ જે પુણ્ય કહી શકાય છે, એના માટે મને પ્રેરણા મળી છે. અને આવું પંખી ઘર મલુપુર પ્રાથમિક શાળા, ગાયત્રી પ્રાથમિક શાળા, આશાપુરનું મંદિર, ગોગાનું મંદિર, મારી શાળાની અંદર અલગ અલગ જગ્યાએ જ્યારે જ્યારે મને વર્ષે બે ત્રણ બે ત્રણ ચબૂતરાનું હું દાન આપું છું, કારણ કે પંખીઓ બોલી શકતા નથી પણ એમના દાન માટે આવું પુણ્ય કરી શકે તો જીવનનું આપણું પણ એક ઉદ્ધાર થતો હોય છે. અને આવી પ્રેરણા મને વિસનગર જે છે આ બનાવે છે ભવાનીવાળા તરફ મળી હતી અને એને હું આગળ વધારવા માગું છું.
સાહેબ, આપના જન્મદિવસ નિમિત્તે આપ શાળામાં શું શું ક- ક- કરો છો કામગીરી?
આજે મારા જન્મદિવસ નિમિત્તે હું મારા શાળાની અંદર એક રૂમની અંદર ફર્નિચર, એક ટીવી અને પ્રાર્થના નીચે બેસવા માટેનો એક ઓટલો અને પંખી ઘર આવી અને બાળકોને ઇનામ આપવા માગું છું.